નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ એ.પી.એમ.સી હોલ ખાતે ધારાસભ્ય મહેશ ભૂરિયાની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ. એનઆરએલએમ યોજના અંતર્ગત સ્વસહાય જૂથોને રૂપિયા સત્તર લાખના કેશ ક્રેડિટ ચેકનું વિતરણ. ઝાલોદ શહેરના એપીએમસી હોલ ખાતે એકસો ત્રીસ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય મહેશ ભૂરિયાની અધ્યક્ષતામાં વિકાસલક્ષી સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકમાં તાલુકા તથા ગ્રામ્ય વિસ્તારોમાં ચાલી રહેલા વિકાસ કાર્યોની વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી હતી. બેઠકમાં તાલુકા પંચાયત અધિકારી કે એચ ગઢવી, આરોગ્ય અધિકારી તુષાર ભાભોર, વન અધિકારી ભાવેશ સિંઘવ, મધ્ય ગુજરાત વીજ કંપની ઝાલોદના અધિકારી એમ જે વસૈયા, આર એમ ડી શાખા અધિકારી મયંક સંઘાડા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા, ઝાલોદ તાલુકા પ્રમુખ સુરેશ ભાભોર સહિત અધિકારીઓ અને જનપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામીણ વિસ્તારોમાં બહેનો સ્વનિર્ભર બને અને રોજગારી પ્રાપ્ત કરે તે હેતુસર સરકાર દ્વારા મંજૂર કરાયેલી એનઆરએલએમ યોજના અંતર્ગત રૂપિયા સત્તર લાખના કેશ ક્રેડિટ ચેક અલગ અલગ ગામોની સખી મંડળની બહેનોને ગૃહ ઉદ્યોગ માટે વિતરણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ઉપસ્થિત અંદાજે પચાસ જેટલી બહેનોને ધારાસભ્ય મહેશ ભૂરિયા દ્વારા પ્રતિ બહેન રૂપિયા એક હજારની સહાય પણ આપવામાં આવી હતી. બેઠક દરમિયાન અલગ અલગ ગામોના તલાટીઓ દ્વારા સરકાર દ્વારા ફાળવવામાં આવેલી ગ્રાન્ટના ઉપયોગ અંગે માહિતી આપવામાં આવી, જેમાં મધ્યાહન ભોજનના શેડ, ગામોમાં પાણીના નિકાલ માટે નાળા, રોડ રસ્તા, પાણીના બોર, આંગણવાડી, સાર્વજનિક કૂવા, પેવર બ્લોક, પાણીની ટાંકી, આરોગ્ય સબ સેન્ટર, ભૂગર્ભ ગટર, ગ્રંથાલય તથા શૌચાલય સહિતના વિકાસ કાર્યોની પ્રગતિ સમીક્ષા કરવામાં આવી હતી. સમીક્ષા બેઠકમાં ઉપસ્થિત સરપંચોને તેમના ગામોમાં ઉદ્ભવતા પ્રશ્નો અંગે ચર્ચા કરી તેનો સમયસર ઉકેલ લાવવા સૂચનાઓ આપવામાં આવી હતી. સાથે જ નવા વિકાસ કાર્યોના આયોજન તેમજ ગ્રામજનો સાથે સંવાદ સાધી દરેક સમસ્યાઓનો નિકાલ કરવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. દરેક ગામમાં થનાર વિકાસ કાર્ય ગુણવત્તાસભર બને તે માટે અધિકારીઓને ખાસ સૂચના આપવામાં આવી હતી. આ બેઠકમાં તલાટી મંત્રી, સરપંચો, તાલુકા પંચાયત સભ્યો તથા જિલ્લા પંચાયત સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Starindiatvnews Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.